તો જો આજે આપણે વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટના પાછળના ભાગમાં ઊભા છે.
ખંડેરાવ માર્કેટમાં આવી ગયા છે.
આ પાછળનો રોડ છે, જે સિદ્ધનાથ મહાદેવ ગેટ જે છે એ રસ્તેથી તમે અહીંયા સીધા આવી શકો છો. ભાઈ, આજના વિડીયોમાં તમને સિઝન
કેરી કેરી ના ખાધી હોય તો આ બ્લોગ જોઈ લેજો.
સિઝનની કેરી બતાવવાના છે. તો બસ જો આજ આ જે રસ્તો છે અને જે જગ્યા છે તો અહીંયા બધી જ તમને કેરી મળી જશે. બીજી વસ્તુ, હોલસેલ રિટેલમાં ડઝનની પ્રાઇસ પર તમને બોક્સના પ્રાઇસ પર બધી જ રીતે કેરી આખી આખું તમને અહીંયા મળી જવાની છે. જોઈ લો, પેલા કેરી વેચવા માટે ગઈ કરે, તમે વિડીયો ઉતારવા માટે, બધા પોતપોતાના કામથી આયા છે,
લેનારા લેવા માટે જોડે
હે ને? હા, ઇન્સ્ટાગ્રામમાં જોવો છો, બરાબર છે. તો ભાઈ આવી રીતની ભીડ છે માર્કેટની અંદર.
બધા આપણને ઓળખે છે જો અહીંયા.
અને અને જો ભાઈ ચારો તરફ માર્કેટમાં ફ્રૂટ લેવા માટે અને કેરી લેવા માટે બહુ જ ભીડ છે. ભાઈ વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો, દરેકે દરેક કેરી બતાવવાના છે તમને શોધી શોધીને. પાછળના ભાગમાં છે અને અહીંયા હોલસેલ રિટેલના વેપારી તમને મળી જશે. સિઝનની બેસ્ટ કેરી અહીંયા આવી ગઈ છે, જોઈ લો. કઈ કેરી કીધી ભાઈ?
હાપુસ છે, પાંચ ડઝન.
આપુસ કેરી છે. પાંચ ડઝનનું બોક્સ આવે, પેટી આવે.
પેટી આવે પાંચ ડઝન, હજાર રૂપિયા.
અને શું રેટમાં પડશે? હજાર રૂપિયામાં તમને જો પાંચ ડઝનનું આખું બોક્સ મળવાનું છે. બાકી બધી કેરી તમે જોઈ લો, એકદમ બેસ્ટ ક્વોલિટીમાં છે આપણી પાસે. આ કઈ કેરી છે?
ચાર ડઝન.
આ ચાર ડઝન આવશે, પણ આ બી આપુસ જ છે.
હાપુસ છે, પંદરસો ની પેટી આવે, ચાર ડઝન પેટી આવે.
આપુસ પંદરસો રૂપિયાની ચાર ડઝન પેટી આવશે. ભાઈ જોઈ લો. તો ભાઈ આ સિઝનના બેસ્ટ કેરી ખાવી હોય તો અમારા વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટને જરૂરથી વિઝિટ કરજો. આવા ઘણા બધા વેપારી અહીંયા છે, હે ને? હોલસેલ રિટેલ બધું જ હોલસેલ, એકલું હોલસેલમાં બધી કેરીઓ તમને મળી જશે.
હોલસેલ હોલસેલ.
જો આ બદામ કેરી છે, વેપારી અહીંયા બેઠા છે, પાસઠ રૂપિયા કેજીના ભાવથી આવશે. આ બધા હોલસેલના રેટ છે, રિટેલવાળા બિલકુલ નહીં દોડતા. આ જે કેરેટ છે એમાં પંદર કિલો આવે. આ જે કેરેટ છે એમાં પંદર કિલો કેરી આવશે, એ પાસઠ રૂપિયાના ભાવથી મળશે. ભાઈ હોલસેલવાળા અહીંયા બધા આવી જજો, અહીંયા બધી દરેકે દરેક કેરી મળી જશે, હે ને? અને આ આપણે બરોબર ખંડેરાવ માર્કેટનો પાછળનો વિસ્તાર છે, હે ને? માળી વિભાગ, સિદ્ધનાથ ગેટથી સીધા અહીંયા આવી શકે. વેપારી અહીંયા બેઠા છે, જોઈ લો. હોલસેલના રેટમાં લાલબાગ કેરી તમને મળશે. સિત્તેરથી એંસી રૂપિયાની રેન્જની અંદર તમને આવી રીતે કેરી મળી જશે. સિત્તેરથી એંસી રૂપિયા કિલોના ભાવમાં આ જે કેરેટ ભરીને મૂક્યા છે, જોઈ લો, બારથી પંદર કિલો આની અંદર વજન થશે અને આવી રીતે તમને કેરી મળી જવાની છે. જોઈ લો, આ લાલબાગ કેરી છે અને પેલી કેસર છે, હે ને? કેસર શું રેટમાં પડશે? સો રૂપિયા. અને એ બી કેરેટ લેવું પડશે, એમાં બી મોટું કેરેટ, એમાં વીસ કિલો, વીસથી બાવીસ કિલોનો ભાવ વજન આવશે અને કેસર કેરી એકદમ બેસ્ટ ક્વોલિટીમાં મળી જશે. જોઈ લો, ભાઈ, આ સિઝનની સૌથી બેસ્ટ કેરીઓ ભાઈ આ માર્કેટની અંદર તમને મળી જવાની છે અને બધા હોલસેલના રેટ તમને બતાવી રહ્યો છું. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને આ સાલ બે હજાર પચીસમાં જેમને કેરીઓ નથી ખરીદી એ બધા ખંડેરાવ માર્કેટમાં આવી જજો. જોઈ લો, બદામ કેરી મેં તમને સાહીઠ રૂપિયાથી બતાવી, પાસઠ રૂપિયાથી બતાવી અને આ સિત્તેર રૂપિયાથી. જેવી જેવી ક્વોલિટી એવી રીતે હોલસેલના અલગ અલગ રેટ છે. આમાં પણ બારથી પંદર કિલોનું કેરેટ તમારે લેવું પડશે અને બધો જ વીઆઈપી માલ ભાઈ આપણા વડોદરા શહેરના હોલસેલ વેપારીઓ પાસે કેરીનો ઉપલબ્ધ છે. જો હોલસેલ અને રિટેલમાં બધી કેરી તમને માર્કેટની અંદર બતાવી. જો બધા વેપારીઓ અહીંયા બિલકુલ નવો સ્ટોક, આ સિઝનમાં જે કેરીઓ આવી છે એ તમને અહીંયા માર્કેટમાં આપણા મળી જવાની છે. જોઈ લો, ઇમ્પોર્ટેડ પણ છે અને રેગ્યુલર પણ છે. જોઈ લો, આ બધી કેરીઓ છે. બધામાં હોલસેલ અને રિટેલના દરેક સ્ટોરના અલગ અલગ પ્રાઇસીસ રહેવાના છે. આ જો લંગડા કેરી છે, સાહીઠ રૂપિયા કેજીમાં બતાવે છે અને જેવી રીતે મેં તમને કીધું કે કેરેટમાં પંદર કિલો આવે, બાર કિલો આવે, એવી રીતે કેરેટ આખું તમારે લેવું પડશે અને જે ભાવ બતાવ્યા છે એ હોલસેલના ભાવ છે. જોઈ લો, साठ रुपये किलो के भाव से पड़ेगा, पर पंद्रह बीस किलो जितना आता है उतना लेना पड़ेगा ना કેરી.
સાઠ રૂપિયા કેજી.
તો હોલસેલમાં આવી રીતે તમને કેરીઓ બધી મળી જવાની. જો તો ખંડેરાવ માર્કેટ જે ગેટથી આપણે અંદર ગયા હતા, ફૂલ ફૂલ માળીવાળું ફૂલ માળીવાળો ગેટ હતો, ત્યાંથી હવે હોલસેલમાં મળી જશે. હવે આપણે રિટેલમાં બતાવીશું. આપણે જે છે માર્કેટની બહાર આવી ગયા છે અને અહીંયા ઘણા બધા એવા લારી ગલ્લાવાળા તમને મળી જશે, જેમાં તમને રિટેલમાં કેરી મળી જશે. જો જોઈ લો, જો કચ્છની કેસર કેરી લાયા છે અને આ બધા રિટેલ વેપારી તમને બતાવું છું.
સર, કચ્છનો કેસર સો રૂપિયામાં દોઢ કિલો, બસો માં ત્રણ કિલો, બસો માં ત્રણ કિલો, સો ની દોઢ કિલો.
શું ભાવ છે? બસોમાં ત્રણ કિલો.
હા,
એ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા લગીને અહીંયા હોય છે ભાઈ?
સવારે નવ વાગે આવવાનું, બે વાગે વેચીને જતું રહેવાનું.
ઓકે, તો સવારે નવ વાગ્યાથી બે વાગ્યા સુધી તમને ફ્રેશ કેરીઓ આવી રીતે મળી જશે.
હા, રોજ
જોઈ લો ભાઈ, રોજે અહીંયા જ વેપારી હોય છે. તો ફટાફટ આ સિઝનના, હા, ખાઈ ખાઈને લો, ખાઈ ખાઈને લો, બરાબર.
તખાડીને આપવાની. ખાઈ ખાઈને લો, ખાઈ ખાઈને લો, ખાઈ ખાઈને લો.
ઓકે, લંગડો કેરી છે, જોઈ લો, સો રૂપિયાની કિલો, સો રૂપિયા, હમ સોની દોઢ કિલો આવશે લંગડો કેરી. ભાઈ, આ સિઝનની સૌથી બેસ્ટ કેરીઓ છે, જોઈ લો, અંદરથી બિલકુલ પાકી છે, જોઈ લો, કાપેલો પીસ બધા.
કાચી પણ અંદરથી પાકી.
હા, જો જો ભાઈ, આ રીતની કેરી આવશે. આ લંગડો સો રૂપિયા અને દોઢસો રૂપિયા કિલો અલગ અલગ તમને મળી જશે. જોઈ, આવા અહીંયા લાઈન સર તમને છે ને રિટેલમાં શોપ મળી જશે. અને આ લાલબાગ કેરી બતાવી રહ્યા છે, સોમાં બે કિલો આવશે. જો, હે ને, સોમાં બે કિલો ને ભાવ પૂછો ને, બરાબર? ઓકે, હા, જોઈ લો ભાઈ, મારી જોડે આજે મારો છોકરો પણ લાગી ગયેલો છે. જોઈ લો, તમને કેરી બતાવવા. આ લાલબાગ છે. આ ખાલી સેમ્પલ જુઓ, બતાવો તો સેમ્પલ જરા. હા, આ સેમ્પલ જોઈ લો, સોની બે કિલો આવશે.
કેવી છે? બહુ સારી છે. અને આ નેચરલી પાકેલી છે. આપણે લઈએ ને તો એ કાર્બન નાખીને પકાવી નાખવાનું.
બરાબર, નેચરલ પાકેલી છે ને, સારો ટેસ્ટ આવે છે.
આ નેચરલ છે, નેચરલ સારો છે ટેસ્ટ.
ઓકે
આના કમ્પેરમાં આ ટેસ્ટ સારો છે.
ઓકે ઓકે તો ભાઈ સોની બે કિલો કેરીઓ લેવા એવું લોકો કહી રહ્યા છે. ભાઈ જોઈ લો, ઓર્ગેનિક, હા એટલે નેચરલ પાકેલી છે, પેલી પકાયેલી નથી એવું છે. તો ભાઈ ફટાફટ લઈ લેજો કેરીઓ, તમારે લેવાની હોય તો. લાલબાગ કેરી સોમાં બે કિલો છે, જોઈ લો. હાફૂસ કેરી તમને રિટેલમાં મળી રહી છે. વેપારી અહીંયા છે જે બસો રૂપિયા કેજી છે એ દોઢસો રૂપિયા કેજીમાં તમને હાફૂસ કેરી જોઈ લો, આવી રીતે ટેસ્ટ કરાવીને આપે છે. અને આ સિઝનની બેસ્ટ તમને હાફૂસ કેરી મળવાની છે, જોઈ લો. તો ભાઈ જો વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. રિટેલ હોલસેલ બંને વસ્તુ તમને આ સિઝનમાં, આ કેરીની સિઝનમાં કવર કરીને બતાવી છે. જે મેં તમને લારીવાળા લાઇનસર બતાવી રહ્યો છું, આ બધા જે લાઇનમાં દેખાય છે અહીંયા બધે તમને રિટેલમાં મળી જશે. બાકી બધું મેં તમને જે ઉપર બતાવ્યું એ બધું હોલસેલમાં મળે. બદામ કેરીના ઢગલે ઢગલા છે આ સિઝનમાં, જોઈ લો. કારણ કે આપણે હોલસેલમાં ઓછું પણ રિટેલમાં વધારે જરૂર પડે છે. જેવા આપણા વેપારી છે આ બધા રિટેલમાં કેરી વેચે છે અને એમની પાસે જો પ્યોર એકદમ ચોખ્ખો બદામ કેરીનો માલ છે, હે ને ભાઈ?
બેંગ્લોરી બદામ, બેંગ્લોરી બદામ બસોની અઢી કિલો.
બેંગ્લોર બેંગ્લોરી બદામ. અને શું ભાવમાં આપો છો? બસો રૂપિયાની અઢી કિલો. જોઈ લો ભાઈ, એક એક પીસ જોઈ લો. બેંગ્લોરી બદામ કેરી તમને એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં મળી જાય છે. જો તો ભાઈ એ એક વખત જરૂરથી વિઝિટ કરજો અને આ સિઝનમાં જરૂરથી આપણા વેપારીઓ પાસેથી કેરી ખાઈ લેજો. બધી કેરીઓ પછી કાપીને ખાવાની સ્પેશિયલ કેરી તોતાપુરી કેરી છે, જોઈ લો, એકદમ બેસ્ટ ક્વોલિટીમાં જો આવી રીતે કેરીઓ છે તોતાપુરી. અને આ તોતાપુરી જે કેરી છે એ તમને ફક્ત સો રૂપિયા કિલોની અંદર મળવાની છે. બધા જ મેં તમને વેપારી રિટેલના બતાવ્યા છે, હોલસેલના વેપારી અલગ છે અને હોલસેલનું જે માર્કેટ છે એ પણ અલગ છે. એટલે આ રિટેલના માર્કેટની આપણને ખાસી એવી જરૂર પડે છે. હંમેશા તમે ભાઈ વિડીયો બનાવીએ છીએ તો મને કમેન્ટ કરો છો કે ભાઈ હોલસેલનું બતાવજો, હોલસેલ પણ રિટેલનું બતાવો. તો રિટેલમાં આપણે આવી રીતે જ જવું પડશે અને એમની પાસે પણ બેસ્ટ ક્વોલિટી કેરી મળવાની. માર્કેટની પાછળ તમને કેરી બતાવી રહ્યો છું. અમિતભાઈ છે તમારી સાથે કંઈક મીઠી વાતો શેર કરવાના છે. અમિતભાઈ બોલો.
જયેશભાઈ આવ્યા હતા મારી દુકાને, એના પછી મારા ઘરાકી પણ બહુ સારી ચાલી છે. એના પછી એમના ફોલોઅર્સ બહુ વધી ગયા છે.
હમ બરાબર છે. તો ભાઈ અમિતભાઈની પણ કેરીની દુકાન છે, હોલસેલ હોલસેલ નહીં અને કે રિટેલ પણ, હોલસેલ રિટેલ બંનેમાં કેરી આપવાના છે.
હોલસેલ હોલસેલ રિટેલ બંને મળશે.
તો આ કેરી કઈ છે અમિતભાઈ?
કેસર કેસર કેરી, કેસર કેરી
આ કેસર કેરી છે, જોઈ લો. અને આ શું ભાવ પડશે અમિતભાઈ?
એમ એકસો વીસ છે, પણ જયેશભાઈનું નામ લઈને આવશો તો સો રૂપિયા કિલો તમને.
અચ્છા, સો રૂપિયા કિલો. ભાઈ આપણા ખાલી નામ માત્રથી કિલો પર વીસ રૂપિયા ઓછા કરી રહ્યા છે અમિતભાઈ. આવી જાઓ. એના સિવાય પણ જો એમની પાસે બદામ કેરી છે, એમાં બેંગ્લોરી બદામ છે, જુઓ, બરાબર. આ શું રેટ આપશો?
એમ સિત્તેર રૂપિયા છે, જયેશભાઈનું નામ લેશો સાઠ રૂપિયા.
સાહીઠ રૂપિયા, દસ રૂપિયા અહીંયા પણ ઓફ ઓફ મળી જશે. અને આ આ આફૂસ કેરી છે, જોઈ લો, આ આફૂસ કેરી છે.
એટલે આપું કેરી.
આમાં પણ રિટેલ અને હોલસેલ બંને વસ્તુ અવેલેબલ છે, હે ને? અને આ શું ભાવ પડશે?
એમ દોઢસો રૂપિયા છે, જયેશભાઈનું નામ લેશો તો સો રૂપિયા કિલો તમને, કિલો પર પચાસ ડિસ્કાઉન્ટ.
ઓહો, પચાસ રૂપિયા ઓફ, શું વાત છે ભાઈ. જુઓ, જે પણ વિડીયોમાં બતાવું છું હકીકત છે બિલકુલ. તમને ખંડેરાવ માર્કેટની બરોબર પાછળ અમિતભાઈનો આટલો મોટો હોલસેલ ગોડાઉન છે, આવી જજો. જે રીતે પ્રાઇસ બતાવી રહ્યા છે એ જ રીતે તમને મળી જશે, આ કોઈ ફેક વાત નથી. જો અમિતભાઈ પાસે લાલબાગ કેરી પણ છે અને તોતાપુરી કેરી પણ છે, જોઈ લો, હોલસેલ રિટેલ બંનેમાં તમને એક જ શોપ પર મળી જશે. અમિતભાઈ, શું રેટ છે લાલબાગ?
એમ સિત્તેર રૂપિયા છે, જયેશભાઈનું નામ લેશો તો પચાસ રૂપિયા કિલો.
અચ્છા, પચાસ રૂપિયા કિલો, બરાબર છે. અને તોતાપુરી?
તોતાપુરી ત્રીસ રૂપિયા કિલો.
તોતાપુરી ત્રીસ રૂપિયા કિલો છે, જોઈ લો. જો અમિતભાઈ, આપણા જે ફોલોવર્સ છે, વડોદરાના ફોલોવર્સ છે, લોકલ ફોલોવર્સ છે, બધા આવશે તો તમે જે રીતે કીધું છે એ રીતે ડિસ્કાઉન્ટ આપશો, બરાબર?
સો ટકા.
બિલકુલ ખાતરી કરીને તમને. હા ભાઈ, અમિતભાઈની એક રિક્વેસ્ટ છે કે આપણો વિડીયો બતાવશો, ચેનલ સબસ્ક્રાઇબ કરશો એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જશે. એવું નહીં કે વિડીયો જોઈ લીધો, સ્ક્રોલ કરીને તમે ડિસ્કાઉન્ટ લઈ લીધું, બરાબર ને અમિતભાઈ? આવું જ કહો છો ને?
ઓકે, સો ટકા.
ઓકે. આના સિવાય અમિતભાઈ પાસે મોસંબી છે, બીજું શું છે અમિતભાઈ?
પાઇનેપલ, પાઇનેપલ
પાઇનેપલ પણ છે, બતાવું. અને અમિતભાઈ છે ખાસ કરીને મોસંબીના મોટા મોટા ડીલર છે, હે ને અમિતભાઈ?
અને પાઇનેપલ.
પાઇનેપલમાં અમિતભાઈનું મોસંબી અને પાઇનેપલમાં ખંડેરાવ માર્કેટમાં ખૂબ જ એવું નામ છે.
હવે
તો અમિતભાઈ, આ કેવી રીતે મોસંબી આવે છે પ્રાઇસ?
આ સ્વીટ આવશે મોસમી.
અચ્છા
એમ ફાઈવ હંડ્રેડ પ્રાઇસ છે.
અચ્છા,
તમને વિડીયો બતાવશો તમને ચારસો વીસ રૂપિયા પડશે.
ચારસો વીસમાં પડશે, એટલે સીધો એંસી રૂપિયાનો ફાયદો.
ખાવામાં સારી.
અને પાઇનેપલ કેવી રીતે આપો છો?
પાઇનેપલ સો રૂપિયાનો પીસ આવશે તમને.
સો રૂપિયા પીસમાં પાઇનેપલ બી મળી જશે. વિડીયો શેર કરી ફટાફટ અમિતભાઈ પાસે ડિસ્કાઉન્ટ લેવા પહોંચી જશે. મારી પાછળ જે માર્કેટની ભીડભાડ જોઈ રહ્યા છો, આ લગભગ સવારે છ વાગ્યાથી હોય છે ને? સવારે છ વાગ્યાથી આવી જ રીતની માર્કેટની ભીડભાડ હોય છે, કારણ કે એક જ માર્કેટ વડોદરા શહેરની અંદર ખંડેરાવ માર્કેટ એવું છે જ્યાં હોલસેલ અને રિટેલની અંદર તમને બધા જ બધા જ ફ્રૂટ્સ મળી જાય છે, હે ને? બધા જ ફ્રૂટ્સ મળી જાય છે. ભાઈ જો આટલી ભીડમાં, આટલા તાપમાં, આટલી ટ્રાફિકની અંદર પણ દૂર ધાકડ અને તાપ વેઠીને ફક્ત અને ફક્ત ફક્ત અને ફક્ત તમારી માટે વિડીયો બનાવીએ છીએ.
બાર બાર વાગ્યા.
વિડીયોનો વિડીયોનો ઉપયોગ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમિતભાઈ પાસે સરસ કેરીઓ બાય કરી અને ડિસ્કાઉન્ટ લઈ લેજો અને ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં પણ શેર કરી દેજો. ખંડેરાવ માર્કેટની પાછળનો વિસ્તાર છે, સિદ્ધનાથ ગેટ છે અને આ સિદ્ધનાથ મહાદેવ મંદિરવાળો રસ્તો છે. અહીંયા પણ કેરીઓના ઘણા બધા એવા શોપ છે જે તમને હોલસેલ અને રિટેલમાં અહીંયા કેરીઓ મળી જવાની. જોઈ લો, બંને તરફ કેરીઓના અહીંયા સ્ટોર છે. જો આ બધા અહીંયા પણ હોલસેલ રિટેલમાં બંનેમાં તમને કેરી મળી. જો સિદ્ધનાથ ગેટથી જે વેપારીઓ શરૂ થઈ રહ્યા છે, એક બે બોક્સમાં તમે કેરી લેશો તો હેવી કેરી તમને બોક્સના હિસાબથી મળી જશે. રિટેલવાળા માટે અહીંયા નહીં મળે, હોલસેલ માટે હોલસેલના ભાવે રિટેલમાં પણ આપશો?
હોલસેલનો ભાવ રિટેલમાં
સાચી વાત છે? ઓકે, એકસો ચાલીસ ટકા સાચી વાત છે. આ રહી. અને આ કઈ કેરી છે અંકલ? અચ્છા, શું ભાવ પડશે? આઠસો રૂપિયાનું બોક્સ આવે. કેટલા કિલો આવે બોક્સમાં? અઢી ડઝન આવે. તો ભાઈ આવા ઘણા બધા વેપારીઓ છે અને હોલસેલમાં તમને બહુ જ સરસ આ સિઝનની બેસ્ટ કેરી અહીંયા મળી જશે. જો અહીંયા વેપારી છે, આ રત્નાગીરી છે, pure Ratnagiri original gold દાણો છે, જોઈ લો એવું કહે છે.
Ratnagiri pure gold,
પ્યોર રત્નાગીરી કેરી છે, જોઈ લો. આમાં આઠ ડઝન આવશે અને શું રેટમાં પડશે?
અઢારસો રૂપિયા,
અઢારસો રૂપિયાના રેટમાં આઠ ડઝન કેરી આવી રીતે બોક્સ પેક મળી જશે. અગર આનાથી ઓછી જોઈએ તમને પાંચ ડઝનમાં, આ પાંચ ડઝનમાં આવશે. અને શું રેટમાં આવશે આ?
પચીસો રૂપિયા.
આ પચીસો રૂપિયામાં પાંચ ડઝન આવશે. જેવી જેવી કેરીની સાઇઝ છે અને ક્વોલિટી છે એ હિસાબથી રેટ્સ બધા હોલસેલ રિટેલના અલગ અલગ હોય છે, બરાબર ને?
દરેક ગાર્ડનનો જેવી ક્વોલિટી હોય એ પ્રમાણે ભાવ થાય, સાઈઝ પ્રમાણે.
ભાવ થાય, બરાબર છે, બરાબર. સિદ્ધનાથ ગેટથી ત્રીજા નંબરનો સ્ટોર છે. અંકલ અહીંયા છે. શું નામ છે આપનું?
નરેશભાઈ વાધવાણી,
નરેશભાઈ વાધવાની છે. એમની પાસે પણ બેસ્ટ ક્વોલિટી કેરી છે. કઈ કેરી છે આ?
રત્નાગીરી હાપુસ.
રત્નાગીરી હાપુસ છે. અને શું રેટમાં મળશે આ?
પાંચ ડઝન છે બારસો રૂપિયા. રેટ સાઈઝ પ્રમાણે હોય, નાની હોય તો નાનો રેટ, મોટી હોય તો મોટો રેટ.
સાઈઝ પ્રમાણે ભાવ હોય. ઓકે, અચ્છા, મોટીમાં શું રેટ છે? મોટામાં
આ ત્રણ ડઝન છે બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયામાં ત્રણ ડઝન આવશે, બરાબર. બેસ્ટ ક્વોલિટી રત્નાગીરી
બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી. આવી સાઈઝ તમારે આખા વડોદરામાં નહીં મળે. ત્રણ ડઝન છે, ત્રણ ડઝન,
નહીં મળે. ત્રણ ડઝન, ત્રણ ડઝન શું ભાવમાં પડશે?
ત્રણ ડઝન બે હજાર રૂપિયા ફૂલ સાઈઝ.
બે હજાર રૂપિયામાં, બરાબર. અને આ
આ બે ડઝન છે હજાર રૂપિયા.
હજાર રૂપિયામાં પડશે. એટલે નાની મોટી સાઈઝમાં જેમને જે પણ ક્વોન્ટિટીમાં લેવી હોય એ રીતે મળી જાય.
આમ બસો રૂપિયા ડઝન બી કેરી છે, ચારસો રૂપિયા બી છે, છસો રૂપિયા ડઝન બી છે.
જેવો માલ એવી પ્રાઇસ, બરાબર ને?
ક્વોલિટી સાઈઝ એ પ્રમાણે રેટ થાય.
ઓકે, જો તમે જોઈ શકો છો કસ્ટમર્સને વેપારી છે આ સિઝનની કેરી ટેસ્ટ કરાવીને પછી વેચી રહ્યા છે. આમાં પણ પૂછીશું હોલસેલ રિટેલમાં કેવી રીતનું છે. अपने पास भी होलसेल रिटेल में सब केरी है और आप कस्टमर को टेस्ट करवा के देते हो? हैं, ऐसे टेस्ट करवा के देते। क्या क्या रेट की है केरी?
नौ सौ रुपये का पेटी,
નવસો રૂપિયામાં પેટી છે કેરી, જોઈ લો આવી રીતે આવશે ભાઈ. જો આ આ નહીં, આ છે નવસો રૂપિયા પેટી, જોઈ લો. इसमें कितना केजी आता है?
नौ किलो।
नौ किलो आएगा। देख लो भाई, बेस्ट क्वालिटी इस सीजन की कैरी है। और ये कौन सी कैरी है?
और रत्नागिरी आपको
ये रत्नागिरी हापुस है। और क्या रेट में पड़ेगी ये?
ये चौबीस सौ रुपये की पेटी है,
चौबीस सौ रुपये में पेटी, पर इसमें ज़्यादा वजन है लगता है। कितना वजन आएगा? बीस किलो वजन आएगा। જો છ ડઝન કેરી છે, વીસ કિલો તમને રત્નાગીરી પ્યોર હાપુસ કેરી મળી જશે. આવા ઘણા બધા વેપારી તમને અહીંયા મળશે જે હોલસેલ રિટેલમાં આ સિઝનની સૌથી બેસ્ટ કેરી તમને ટેસ્ટ કરાવીને આપી રહ્યા છે. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી આ સિઝનની કેરી ખરીદવા આવી. જો અથાણાની સ્પેશિયલ કેરી છે, જેવા તમે સિદ્ધનાથ ગેટથી આવો છો તો બીજી સાઈડ પર તમને પહેલો સ્ટોર મળી જશે અને પચાસ રૂપિયા કેજીમાં બેસ્ટ રાજાપુરી કેરી છે, જોઈ લો.
આ કેરી તમારે પકાવીને ખાવી હોય તો પકાવીને પણ તમે ખાઈ શકશો. અને આ રીતનું આ રીતનો બેસ્ટ ક્વોલિટી માલ છે. આમાં તમારે અથાણું નાખવું હોય તો પણ નાખી શકશો. તો ભાઈ, અથાણાની સ્પેશિયલ કેરીઓ તમને મળી જશે. જોઈ લો, અહીંયા ઘણી ઘણી બધી જો અલગ અલગ વેપારીઓ પાસે અલગ અલગ કેરી છે અને દરેક બાગની અલગ અલગ સાઇઝની કેરીઓ આવે છે, એટલે દરેકે દરેક વસ્તુમાં તમને અલગ અલગ હોલસેલ અને રિટેલ પ્રાઇસ મળશે. જોઈ લો, આવી રીતની બધી બેસ્ટ ક્વોલિટી કેરી મળી જશે. જોઈ લો, ઇન્સ્ટન્ટ પાકેલી તમારે અત્યારે તાત્કાલિક ખાવી હોય, થોડા દિવસ છોડીને પકાઈને ખાવી હોય તો પણ બેસ્ટ ક્વોલિટી માલ તમને અહીંયા મળી જાય છે. જોઈ લો, જો સિદ્ધનાથ ગેટમાંથી આપણે બહાર આવી ગયા છે. બધી કેરી મેં તમને હોલસેલ રિટેલ પ્રાઇસની અંદર ભાઈ કવર કરીને બતાવી છે. તો ભાઈ, આ સિઝનમાં એટલે કે બે હજાર પચીસમાં તમે કેરીઓ જે પણ લેવાની હોય એ બધી કેરીઓ લેવા ભાઈ અહીંયા આવી જજો. દરેકે દરેક જગ્યાએ જે આપણા અમિતભાઈ છે એ તમને ખાસું એવું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે.
ડિસ્કાઉન્ટ મળી જશે, હા.
તો પહેલાં એમના ત્યાં જરૂરથી ચેક કરી લેજો અને પછી આખા માર્કેટમાં વિઝિટ કરી તમને ફાવતી કેરી તમે લઈ શકો છો, બરાબર ને? હોલસેલ રિટેલવાળા
વરસાદ પડે એના પહેલા ફટાફટ કેરીઓ ખાઈ લેજો. વરસાદ પડે ને એટલે પછી ખાવાની નહીં હોતી.
કેરી ખાવાની હોય તો બાકી, બરાબર. તો ભાઈ, ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને આવી જજો.
આપણા ફોલોવર મળી ગયા જો.
અને જો વિડીયોના એન્ડમાં આપણા ફોલોવર્સ અહીંયા મળી ગયા છે. શું?
બધા વિડીયો જુઓ, બહુ જ ફાઇન રીતે આપણને એક્સપ્લેન કરે છે અને બહુ સારી રીતે આપણને ગાઈડ કરે છે.
ઓકે, ચાલો, ધન્યવાદ. તો ભાઈ જો આવી રીતે આપણા ભાઈ ફોલોવર્સ અહીંયા મળી ગયા અને ખૂબ સરસ એવો એમને ઓપિનિયન આપ્યો. તમને પણ વિડીયો ગમે તો તરત ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.